ભાજપ એવું વિચારતી હતી કે aadivashi સમાજના અવાજને દબાવી શકાય એમ છે, aadivashi સમાજના યુવાનોને કચડી શકાય એમ છે, પણ એને એ ખબર નથી કે aadivashi સમાજમાં chaitarvasava જેવા સિંહ જે છે. મિત્રો, ભાજપની દરેક સ્ટ્રેટેજી ફેલ ગઈ છે. હું પોલીસને ધન્યવાદ કહું છું, ભાજપના નેતાને ધન્યવાદ કહું છું કે તમને જેણે ફોન કર્યો હોય કે ચૈતરભાઈને જેલમાં નાખો, એમણે આદિવાસીઓનો લોક નાયક પેદા કરાવી દીધો. જેલથી તો અમે અંગ્રેજો વખતથી નથી ડરતા. ભાજપ વાળાઓ, તમારી હેસિયત શું છે? આજે મિત્રો, chaitarvasava ઉપર આખા ગુજરાતને ગર્વ છે. ચૈતરભાઈનો ગુનો શું હતો? 2500 કરોડ રૂપિયા aadivashi સમાજના ભાજપના નેતાઓ ખાઈ ગયા. ભાજપના નેતાઓએ કેવડાવ્યું આડકતરી રીતે કે chaitarvasava, 2500 કરોડ રૂપિયા છે, 2 કરોડ, 5 કરોડ, 50 કરોડ, 100 કરોડ. પણ મિત્રો, તમારે તમારા હીરો પર ગર્વ કરવો જોઈએ. એમણે જે ભાજપના નેતાઓને કીધું કે તમારા બાપની તાકાત નથી, હું ખાઈશ પણ નહીં અને aadivashi સમાજનો એક પણ રૂપિયો ખાવા પણ નહીં દઉં. આજે મિત્રો, ચૈતરભાઈ એમને એમ નથી મળતા, એમને એમ નથી બનતા, એણે ત્યાગ ભોગવ્યું છે. તમે 81 દિવસ સુધી તમે એને હું ઘરે હતા આપણા, અને તમારા મારા માટે આ ચૈતરભાઈ વસાવા જેલમાં હતા. આનો બદલો લેવાનો છે કે નથી લેવાનો? લેવાનો છે કે નથી લેવાનો? મિત્રો, આગામી ચૂંટણીઓ આવી રહી છે. ભાજપની તાકાત પોલીસનો દુરુપયોગ કરીને છે. આપણે બટન દબાવવાનું છે. અને મને ખબર છે, અંબાજી થી લઈને ઉમરગામ સુધી aadivashi સમાજમાં ખૂબ રોષ છે. છે કે નથી? ચૈતરભાઈને ભાજપે જેલમાં નાખ્યા છે, aadivashi સમાજમાં ખૂબ રોષ છે. મિત્રો, માત્ર ચૈતરભાઈએ નથી ભોગવ્યું, એમના પરિવારે પણ ખૂબ ભોગવ્યું. જ્યારે મેં એમના વર્ષાબેન સાથે, શકુંતલાબેન સાથે વાત કરી, હું ઘરે ગયો, મિત્રો, આજે એક નાના બાળકને એના બાપથી કે માથી વિછૂટો પાડવો ને એ ક્યારેય ચલાવી લેવામાં નહીં આવે સાહેબ. ભાજપે એટલું મોટું પાપ કર્યું છે કે એમના નાના નાના બાળકોને પણ એનાથી દૂર રાખ્યા છે. એમણે અત્યાચારની ચરમસીમા બતાવી છે. આજે મિત્રો સંકલ્પ લેવા પડશે, આગામી સમયમાં ભાજપના નેતાઓને આપણા વિસ્તારમાં ઘૂસવા નહીં દઈએ. બોલો, સંકલ્પ લો છો? આગામી સમયમાં ભાજપના નેતાઓને ઘૂસવા નહીં દઈએ અને ચૈતરભાઈનો બદલો લેવા અંબાજીથી ઉમરગામ સુધી માત્ર ઝાડુ ચલાવવાનો છે. જય aadivashi! Chaitarvasava તુમ આગે બઢો! Chaitarvasava તુમ આગે બઢો! હું આપણા લોકલાડીલા ચૈતરભાઈને જ માઇક આપું છું. મિત્રો, 81 દિવસની આ વખતની તપસ્યા, અને ગયા વખતે કેટલા સમય હતા જેલમાં? 90. તમે કલ્પના કરો, તમારા અને મારા માટે આ તો જેલ છે. હજી તમારા માટે અમારે ગોળીઓ ખાવાની હશે ને તો સામી છાતીએ ગોળી ખાઈ લેશું, પણ તમને ઝૂકવા નહીં દઈએ. તમારા aadivashi સ્વમાનને ઝૂકવા નહીં દઈએ. તમારા aadivashi સમાજની લડાઈને ઝૂકવા નહીં દઈએ. આ હું ખાતરી આપું છું. ચૈતરભાઈ એકલા નથી, અહીંયાથી લઈ અને દિલ્હી સુધીની તમામ ટીમ ચૈતરભાઈની સાથે આંખ હાથ મિલાવીને ઊભી છે સાહેબ. તો હું ચૈતરભાઈને કહું છું, આપને બે શબ્દ સંબોધે.